જોઈ લો આ ખેડૂતોની બરબાદીના આકાશી દ્રશ્યો. આ છે કાકરાપાર જમણા કાંઠા કેનાલ, જે સુરત જિલ્લાના ખેડૂતોને સિંચાઈનું પાણી પૂરું પાડે છે. બુધવારે સવારે અચાનક એવડું મોટું ગાબડું પડ્યું કે નુકસાની જોવા માટે ડ્રોન કેમેરાનો સહારો લેવો પડે. માંડવી તાલુકાના ઉશ્કેર ગામની સીમમાં પડેલા આ ગાબડાએ આશરે અઢીસો એકર જમીનને ધોઈ નાખ્યો. મોંઘા બિયારણ, ખાતર, ખેડ અને ખેડૂતોની મહેનત બધું જ ધોવાઈ ગયું. કે ભ્રષ્ટાચારના પાપનું પરિણામ છે આ ગાબડા. સરકારી ગ્રાન્ટનો ગેરવહીવટ અને બાબુઓનો ભ્રષ્ટાચાર ખેડૂતોની પરસેવાની કમાણી અને મહેનત બધું જ ધોઈ નાખે છે. મહામહેનતે તૈયાર થયેલો શેરડી, તલ, ઘઉં, મગ અને ડાંગર સહિતના પાક અને મહામૂલી જમીન ધોવાઈ ગઈ. હવે ઝડપથી આ કેનાલ રિપેર થવા સાથે ખેડૂતોને થયેલા નુકસાનનું વળતર ઝડપથી મળે તેવી અપેક્ષા ખેડૂતો રાખી રહ્યા છે.